D N T V, a leading local news channel of Vadodara.
Karelibaug Jain સંઘ ખાતે ગુરુ પૂર્ણિમાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપક એકસણાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણસો ને ચોપન તપસ્વીઓ જોડાયા હતા. કારેલીબાગ જૈન સંઘમાં આજે ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી ખૂબ જ સુંદર રીતે કરવામાં આવી હતી. આચાર્ય અક્ષય ચંદ્ર સાગર સૂરીશ્વરજી મહારાજે જણાવ્યું કે ગુરુને શિષ્યના સંબંધ માંગણીથી પરે હોય છે, પણ લાગણીથી તરબતર હોય છે. ગુરુ દીવો બની પથમાં પ્રકાશ કરે, જ્યારે શિષ્ય એ ઉજાસમાં પ્રવાસ કરે. બસ અહીં જ ગુરુ શિષ્યની ગીતાનું સમાપન થાય છે. સંઘના ટ્રસ્ટી અજયભાઈ લાલીએ જણાવ્યું હતું કે આજે સંઘમાં આ દીપક એકસણાનું સુંદર આયોજન લાભાર્થી રૂપસી છાડવા પરિવાર તરફથી કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણસો ને ચોપન તપસ્વીઓ જોડાયા હતા. દીપક એકસણામાં દીપક પ્રગટાવીને એકસણાનું શરૂ કરવાનો હોય છે અને તે માંગલિક થાય તે પહેલા પૂરું કરવાનું હોય છે, એમ સંઘ પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું હતું.
માટે બંધાયેલ નવકાર છે અને અહિતકારી હોય, અહિતકારી, તો એ નવકાર આપણા ભાવો બદલાવી દે એ તાકાત નવકાર છે, જે આપણને આપણા ભાવમાં વધારો કરે એવી રક્ષા પોટલી, એક નવકારનું લોકેટ એ પણ આપવામાં આવશે આવતા રવિવારે. દેવ આવતા રવિવારે જે ઉથલ પાથલ થાય છે એને શાંત કરવા માટે પણ નવકાર છે. ઘનઘાતી કર્મોના ભૂક્કા બોલાવવા હોય તો પણ નવકાર છે. ઓમ રામ હ્રીં રોમ રૌ રહ બ્લોક શ્રીં દ્રામ દ્રીં નમઃ.
આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે મારા સાહેબ અક્ષય ચંદ્ર સાહેબ તરફથી શાંતિકરણનો તપ રાખવામાં આવે, શ્લોક રાખવામાં આવ્યો હતો. આશરે એક હજાર ભાઈ બહેનો પધાર્યા હતા અને અંતે નીચે દીપક એકાસના રાખવામાં આવ્યા હતા, તેમાં સાડી ત્રણસોની સંખ્યા હતી. તેનો લાભાર્થી દિવાળીબેન રૂપસીભાઈ છાડવા પરિવાર છેલ્લા ચોત્રીસ વર્ષથી આ જ લાભ લે છે. કાયમી ધોરણે ચોત્રીસ વર્ષથી એમનું ચાલે છે અને આગળ એ લે એવી અમારી પ્રેરણા. અને અક્ષયચંદ્ર મહારાજ સાહેબે આજે બહુ સુંદર વ્યાખ્યાન અને શાંતિકરણ જાપ કરાયા હતા.